ગુવારનું શાક બધા જ ઘરમાં બને જ છે, પણ એકદમ અલગ રીતે આપણે આ શાક બનાવવા જઈ રહ્યા છે. તો રેસીપી અંત સુધી જોજો અને ગમે તો શેર પણ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, હું છું ઈના પટેલ, તમે છો મારી ચેનલમાં. તો અહીંયા આપણે આટલો 250 ગ્રામ ગુવાર લીધેલો છે ને ડંઠલથી અલગ કરી અને બરાબર ધોઈને સાફ કરી લીધો છે. ત્યાર પછી આ મટકું છે, મટકાની અંદર આપણે આ ગુવાર છે એ બધો નાખી દઈશું. આમ જ બધો કાચા મસાલા આની અંદર આપણે એડ કરવાના છે, એટલે રીત થોડી અલગ છે પણ ટેસ્ટ એકદમ બેસ્ટ છે. અને હા, આ શાક જો ચૂલા પર બને તો ખૂબ જ બેસ્ટ બને. તો અહીંયા આપણે જે બીજા અન્ય શાકમાં મસાલા કરતા હોય એ જ રીતે મરચું, ધાણા જીરું, મીઠું, થોડા એવા તલ પણ એડ કરી દઈશું. અને તમારી પાસે જો હોય તો થોડો અજમો પણ 2-4 દાણા એડ કરવા, જો ફ્લેવર ગમતો હોય તો. અને લસણની જે ખાંડેલી ચટણી છે એ પણ આપણે ફૂલ એક ચમચી ભરીને આની અંદર એડ કરી દઈશું. ચૂલા પર બનતું આ શાક છે, પણ મારી પાસે એ ટાઈમ નહોતો એટલે હું અહીંયા ગેસ સ્ટોવ પર બનાવ્યો છે. ફરી પાછું ક્યારેક આપણે ચૂલે પણ બનાવી દઈશું. તો આ રીતે આ મરચું પણ આની અંદર આપણે એડ કરી દઈશું અને ઉપરથી આપણે 3 ટેબલ સ્પૂન તેલ પણ એડ કરી દઈશું. તો આ રીતે બધું કાચું જ આની અંદર એડ કરવાનું છે ને ત્યાર પછી ઉપરથી ઢાંકીને એકદમ ધીમી ફ્લેમ પર આને થવા દઈશું. અને હા ફ્રેન્ડ્સ, મારો જે આની આગળનો વિડીયો મેં શેર કર્યો હતો જે ચૂલા પરનો હતો, એમાં ખૂબ સરસ એવી કોમેન્ટ છે યુકેથી ઉષાબેનની. તો ઉષાબેન, ખૂબ ખૂબ આભાર તમારો. અને બીજી પણ એક મયુરીબેનની કોમેન્ટ છે, મયુરી બા કરીને છે, ભાવનગરથી કોમેન્ટ છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ચોક્કસથી કોશિશ કરીશું કે આપણે ચૂલે રેસીપી શેર કરીએ. હવે આ રીતે આને ઢાંકી અને એકદમ ધીમી ફ્લેમ પર આને થવા દેવાનું છે અને ત્યાર પછી બીજી બાજુ આપણે આ બેસન લઈ લઈશું. હવે આ બેસન છે એ ક્વોન્ટિટી વાઇઝ આપણે થોડું મીઠું, હળદર, મરચું અને ધાણા જીરું, થોડું એવું અડધી ચમચી અહીંયા તેલ પણ એડ કરી દઈશું. અને પછી આમાં થોડુંક જેમ જોઈએ એમ પાણી એડ કરી અને રોટલીના ડોથી થોડો એવો કઠણ એવો આનો ડો બનાવી લઈશું. અને બીજી બાજુ એકદમ ધીમી ફ્લેમ પર આપણે આ ગુવાર છે એને થવા દેવાનો છે. ફ્લેમ એકદમ ધીમી હોવી જોઈએ, કારણ કે આની અંદર આપણે પાણી પણ એડ કરવાનું નથી, આમ જ આને થવા દેવાનો છે. જુઓ, એકદમ સરસ ફ્લેમ છે એ આપણી ધીમી છે. બીજી બાજુ તમે જ્યારે ડો તૈયાર કરો છો ત્યારે આ બાજુ ગુવાર એકદમ સરસ ચડીને તૈયાર થઈ જશે. તો આ રીતે થોડી વાર થાય ને એટલે ખોલી અને આ જે લસણવાળી ચટણી આપણે એમ જ ઉપર મૂકી હતી એને હવે બધું બરાબર ગરમ થઈ ગયું છે, તો આને થોડું એવું મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે સરખી રીતે એકવાર બધું મિક્સ થઈ જાય ને ત્યાર પછી ઉપરથી ઢાંકી દઈશું. ઢાંકીને ધીમી ફ્લેમ પર જ આને ચડવા દઈશું. અને બીજી બાજુ આપણે ડો છે એમાં આપણે જે લોટ છે બેસનનો એની અંદર તેલવાળા હાથ કરી અને લોટને બરાબર કૂણવી લઈશું.
તો ફ્રેન્ડ્સ, આપણે જે આ શાક બનાવ્યું એમાં ગુવાર બાફેલો પણ નથી અને ગુવારના શાકની અંદર આપણે પાણી પણ એડ કરવાનું નથી. તો વચ્ચે વચ્ચે ઘણી વખત તમારે આ જે ઢાંકેલું છે એ ઢાંકણ ખોલી અને ચલાવતા રહેવું પડશે, નહીં તો આ ગુવાર છે એ બેસી જશે અને નીચેથી દાજ પડી જશે. એટલા માટે હા, તમને જો એવું લાગે કે બેસેલો છે, બેસી જાય છે અને ફ્લેમ થોડી તમારી વધારે હોય તો પાણી છે એ ડ્રોપથી તમારે, મતલબ હાથથી થોડા એવા ડ્રોપ્સ પાણીના થોડી થોડી વારે જ્યારે પણ ખોલો ત્યારે થોડી થોડી વારે હાથથી પાણીના ડ્રોપ્સ એડ કરવાના છે. બાકી એમ જ ડાયરેક્ટ, મતલબ કે જો તમને એવું લાગે ને કે દાજી રહ્યું છે તો ઉપરથી પાણીનો છંટકાવ કરવાનો છે, ડાયરેક્ટ પાણી એડ કરવાનું નથી. હવે આ રીતે આપણે આ જે રોટલીના લોટ જેવો જે બેસન જે બાંધેલો છે લોટ, એને આ રીતે આપણે હાથથી વણી લઈશું. અને જ્યાં સુધી અધ કચરો ગુવાર છે એ ચડે ને ત્યાં સુધીમાં તમારે આ જે હું હાથથી જે બનાવું છું એ રીતે ગાંઠિયા બનાવી લેવાના છે. અને પછી આપણે આ જે શાક છે એની અંદર આ બધા જ આપણે એડ કરી દઈશું. તો મતલબ કેવું કે ગુવાર પૂરો ચડી જાય ત્યાર પછી આ એડ કરવા નથી, માત્ર અધ કચરો ગુવાર ચડે ત્યારે આપણે આ એડ કરી દઈશું. તો હવે આપણે ચેક કરી લઈએ કે ગુવાર આપણો કેટલો ચડ્યો છે. તો લગભગ અધ કચરો તો ગુવાર ચડી જ ગયો છે અને કલર પણ થોડો ચેન્જ દેખાય છે. તો થોડી વાર ઢાંકી દઈએ, મતલબ થોડું સ્ટીમિંગ થવા દઈએ અને ત્યાર પછી આપણા ગાંઠિયા છે એ બધા જ આની અંદર એડ કરી દઈએ. અને હા, બીજી એક વાત કે અહીંયા છે ને મેં આ હાથથી વણી અને ગાંઠિયા જેવા બનાવ્યા છે અને આ જગ્યાએ તમે આમાં રોટલી વણીને કેવી કે આપણે દાળ ઢોકળી કરી, ગુવાર ઢોકળી કરી, એ રીતે ઢોકળીના શેપમાં પણ બનાવી શકો અથવા તો વણ્યા વગર હાથથી પણ થોડું રાઉન્ડ કરી થપથપાવી એ રીતે પણ આમાં કૂક કરી શકો. પણ જ્યારે આ બને છે ને ત્યારે ખૂબ જ એવું ટેસ્ટી બને છે. તો આ રીતે આપણે આ જે ગાંઠિયા છે એ બધા જ આની અંદર એડ કરી દઈશું. હવે અહીંયા તમે નાના મોટા કોઈ પણ કટઆઉટ કરી શકો, કારણ કે અંદર જ્યારે મિક્સ થશે ત્યારે કટઆઉટ થઈ જશે, એટલા માટે લાંબા હોય તો પણ ચાલે અને નાના હોય તો પણ ચાલે. તો આ રીતે ઢાંકી અને હવે આને આપણે 4 મિનિટ થવા દઈશું. વચ્ચે વચ્ચે મેં કીધું એમ કે આમાં આપણે પાણી એડ કર્યું નથી, તો આ રીતે વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહેવું, જેથી કરીને એ બેસી ન જાય અને એકદમ સરસ બનીને તૈયાર થાય. તો ફ્રેન્ડ્સ, આમ જોઈને તો આ શાક એકદમ સિમ્પલ સોબર મેથડથી આપણે બનાવ્યું છે, પણ એકદમ ટેસ્ટફુલ છે. અને બીજું કે એકદમ ફટાફટ, એટલે કે માત્ર 10ક મિનિટમાં તો બની જ જશે, એટલે એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં 10 મિનિટમાં થતું આ શાક છે અને એકદમ ટેસ્ટફુલ એવું બનીને તૈયાર થાય છે. હવે જો તમને ગમે તો તમારા કોઈપણ ગ્રુપ્સની અંદર શેર કરી દેજો. ચેનલ પર તમે નવા આવ્યા હોય, મારો વિડીયો પહેલી વાર જોતા હોય તો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને એક નાની એવી લાઇક પણ કરી દેજો. તો આ રીતે હવે આને આપણે ચેક કરી લઈશું કે ચડી ગયું છે તેમ. ગુવાર તો ચડી જ ગયો છે, પણ જે ગાંઠિયા છે એ થોડા થિકનેસમાં છે, તો પહેલાં ચેક કરવાનું છે કે ખાઈને ચેક કરવાનું છે કે ગાંઠિયો છે એ બરાબર કૂક થઈ ગયો છે. હા, તો બરાબર કૂક હોય તો આપણું શાક ઇવનલી તૈયાર છે. એકદમ ટેસ્ટફુલ એવું આ શાક બને છે અને હા, થોડું સ્પાઇસી હોય છે, કારણ કે આપણે લસણવાળી ચટણી આમાં એડ કરી છે.
ઓછું સ્પાઇસી ખાતા હોય તો થોડી ઓછી ચટણી એડ કરવાની. તો આપણું શાક તો તૈયાર છે. અને હા, મેં આને સર્વ કર્યું હતું રોટલી સાથે. તો આજે આપણે રોટલી પણ બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, વગર પાણી આપણે ગુવારનું શાક બનાવ્યું છે અને આ શાકમાં જો તમે ખટાશ થોડી જોઈતી હોય તો 2થી 3 ચમચી અહીંયા દહીં પણ એડ કરી શકો અને જ્યારે ગુવાર એડ કર્યો ત્યારે થોડું અડધું ટમેટું એકદમ બારીક કાપી અને એ પણ એડ કરી શકો. તો એકદમ થોડું એવું લચકતું આ શાક બનશે. અહીંયા આ શાક કોરું બન્યું છે, એટલે બંને રીતે તમે બનાવી શકો, બંને રીતે બનાવી શકો. પણ જો થોડું ઢીલું શાક જોઈએ તો દહીં પણ એડ કરી શકો અને બારીક ટામેટું કાપેલું જે ગુવાર એડ કર્યો ત્યારે એડ કરી શકો. તો દહીં જ્યારે એડ કરો ત્યાર પછી પણ દહીંને બરાબર કૂક કરવું જરૂરી છે, જેથી કરીને શાક છે ઇવનલી એક રસ તૈયાર થાય. તો શાક બનીને તૈયાર છે. આવી જ રીતે આપણે હળવા હાથે આને મિક્સ કરી દઈશું. થોડું એવું મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે આને ઉતારી લઈશું. તો રોટલી સાથે આ શાક ખાવામાં ખૂબ જ એકદમ ટેસ્ટફુલ લાગે છે. હા, તમે બાજરાના રોટલા સાથે ખાતા હોય તો પણ ખાઈ શકો, પણ રોટલી સાથે મેં અહીંયા સર્વ કર્યું હતું. તો આ રીતે આપણું શાક બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, ફરી પાછા આપણે મળતા રહીશું અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.